બોલો દશા માતની જય, કુળદેવી અંબે માતની જય, ગજાનંદ ગણપતિ દાદાની જય, હે બોલો ભોલેનાથની જય. હવે આપણે દશામાના વ્રતની વાત કરશું. જય દશામા, જય દશામા. દશા દૂર કરો, રાખો ચરણની પાસ, દેવી દયારી દયા કરજો, પૂરજો સૌની આસ. હે દશામાં, અમારાથી કોઈ દોષ થયો હોય કે કોઈ ભૂલચૂક થઈ હોય તો ક્ષમા કરજો. મને અને મારા કુટુંબને આના સર્વને સુખી અને સમૃદ્ધ કરજો તથા શાંતિ આપજો. જય દશામા. દશામાની આ વ્રત, દશામાનું વ્રત અષાઢી અમાસના દિવસે આ વ્રત લેવામાં આવે છે. આ વ્રત લેનારે સવારમાં સ્નાન કરીને વાર્તા સાંભળે સાંભળે છે અને દસ દિવસ સુધી ઉપવાસ અને એકટાણા કરે છે. માટીની સાંઢળી બનાવીને તેનું પૂજન કરે છે. દસમે દિવસે આ સાંઢળી જળમાં પધરાઈ દેવામાં આવે છે. આ વ્રત પૂરા પાંચ વર્ષ સુધી કરવાનું અને પછી ઉજવણું કરવાનું. ઉજવણામાં ચાંદીની સાંઢળી ગળાવીને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવાની હોય છે હોય છે. આ વ્રતમાં તમે એકટાણું પણ કરી શકો છો અને જો પણ કોઈ પણ વ્યક્તિ બીમાર હોય તો તે માતાના નામનું સ્મરણ કરીને પણ મા દશામાનું વ્રત કરી શકે છે કરી શકે છે. શ્રાવણ વદ અમાસનો દિવસ આવ્યો અને કેટલીક સ્ત્રીઓએ દશામાનું વ્રત કર્યું અને નદીએ નહાવા ગઈ. નદીથી થોડે જ દૂર રાજાનો મહેલ હતો. મહેલના ઝરૂખામાં ઊભેલા રાજા અને રાણીએ આ સ્ત્રીઓને જોઈને એ તરત જ તેમણે પોતાની એક દાસીને બોલાવીને કહ્યું, આ સ્ત્રીઓ શાનું વ્રત કરે છે તે તમે જાણી લાવો. રાજાની આજ્ઞા માથે ચડાવીને દાસી આ સ્ત્રીઓ પાસે આવી અને કહેવા લાગી, ઓ બેનડીઓ, તમે આ શાનું વ્રત કરી રહ્યા છો? દાસીએ જવાબ આપ્યો, અમે મા દશામાનું વ્રત કરીએ છીએ. દાસીએ દાસીએ પૂછ્યું, દશામાનું વ્રત કરવાથી શું ફળ મળે? બહેનોએ કહ્યું, દશામાનું વ્રત કરવાથી મનની મનોકામના પૂરી થાય. સૂતરના દસ તાતણા લેવા અને તેને કંકુના છાંટણા કરવા કરવા અને દશાફળનો દોરો બનાવવો. આ બધી વાત જાણીને દાસી રાજા અને રાણી પાસે આવી આવી દાસીએ રાણી અને વાત કહી સંભળાવી. રાણીમાં તરત રાજાની હાજરીમાં બોલ્યા ઉઠ્યા બોલી ઉઠ્યા, હું પણ દશામાનું વ્રત કરીશ. રાજા બોલ્યા, એ વ્રતનું ફળ તમે જાણો છો? રાણીમાં બોલ્યા, હા. તેનાથી તે બોલ્યા બોલ્યા હા હા રાજા. રાજાએ પૂછ્યું, શું ફળ મળે? રાણીમાં બોલ્યા, આ મને ખબર છે. એ વ્રત કરવાથી નિર્ધનને ધન અને વાંઝાને સંતાન પ્રાપ્ત થાય છે, રોગીઓના રોગ રોગ દૂર અને થાય છે અને આંધળાઓને દ્રષ્ટિ મળે છે અને ધન વગરનાને ધન મળે છે અને જે કંઈ આપની મનની મનોકામના હોય તે એ મહાદશામાનું વ્રત કરવાથી પરિપૂર્ણ થાય છે. તરત રાજા અભિમાનથી બોલી ઉઠ્યા, મારી પાસે તો અઢળક ધન છે, મારા ધનની કોઈ જરૂર નથી. રાજાના આવા અભિમાન ભર્યા વચનો સાંભળીને રાણી રિસાઈ બેઠા. તે કશું ખાધા પીધા વિના જ સૂઈ ગયા. રાતે દશામાં આવ્યા અને રાજાના આખા રાજ્યમાં ફરી વળ્યા. બીજે જ દિવસે રાજાના રાજ્યમાં આંધાધૂંધી એને શરૂ થઈ ગઈ. રાજનો ભંડાર ખાલી ખમ થઈ ગયો થઈ ગયો થઈ ગયો. ખજાનામાં એક ફૂટી બદામ પણ ન રહી. અન્ન ભંડાર જે ભંડારો ભર્યા હતા તે પણ ખાલી થઈ ગયા. આથી રાજાને અપશુકન્યાળ હોવાથી એમ બન્યું છે. આમ કહીને પ્રજાએ રાજાને કહેવા માંડ્યું, આવી દશા માટે તમે જ કારણભૂત છો. તમે હવે રાજ્ય છોડીને બીજા રાજ્યમાં ચાલી જાઓ, એમાં પ્રજાનું કલ્યાણ છે. રાજા અને રાણી પહેરેલે કપડે ચાલી નીકળ્યા. થોડું ચાલ્યા ત્યાં ગામનું પાદર આવ્યું. આ ગામમાં બગીચો હતો. રાજા રાણી બગીચામાં વિશ્રામ લેવા માટે બગીચા બગીચા પાસે ગયા, પણ બગીચો તો બળીને ખાખ થઈ ગયો. આ જોઈને રાજા રાણી કહેવા લાગ્યા કે આપણી ઉપર દશામાં બેઠી છે, ચાલો આગળ ચાલીએ. એ જય દશામાં. આ તેમની સાથે રહેલા તેમના બંને કુંવરોને ભૂખ અને તરસ લાગી. તેમણે માતાને કહ્યું, માં, અમને ભૂખ અને તરસ લાગી છે. ત્યાં નજીક રાણીની એક બહેનપણીનું ઘર હતું. રાણી ત્યાં પહોંચીને અને તેની બહેનપણીને કહેવા લાગી, બેન, મારા છોકરાને ભૂખ લાગી છે, બટકું રોટલો આપીશ? બહેને કહ્યું, જા જા, અહીંથી દૂર થા, તારા જેવી અપશુકન્યાને હું કશું જ આપવાની નથી. બેનપણીએ પણ જા જાકારો આપ્યો. રાણા રાજા રાણી વળી આગળ ચાલવા લાગ્યા. એમની સાથે રહેલા બંને કુંવરો બોલી ઉઠ્યા, મા, મા, અમને તરસ લાગી છે, પાણી વિના અમારો કંઠ સુકાય છે. ત્યાં નજીક એક વાવ હતી. રાણી બંને કુંવરોને લઈને વાવ પાસે પાણી પીવડાવવા ગઈ, પણ રાજકુંવરોએ મોઢે પાણી અડે તે પહેલાં તો દશામાએ બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. રડતી કકડતી રાણી રાજા પાસે આવીને બોલી, આપણા બંને કુંવરો વાવમાં ડૂબી ગયા છે. બોલો જય દશામાં. રાજા બોલ્યા, આમ રડ નહીં, જેને કુંવરો આપ્યા હતા તેને જ લઈ લીધા. થોડા માર્ગ જતા આગળ રાજાની બેનનું ગામ આવ્યું. રાજા બોલ્યા, આ ગામમાં મારી બેન અને રહે છે, તેને મર્યા વગર આપણે અહીંથી ન જવાય. એમાંય ત્યાં જઈને તેને રાજાએ સિપાહીને સંદેશો મોકલ્યો. બેનનો ભાઈનો સંદેશો બેનને મળતા બેને વિચારવા લાગી, જરૂર ભાઈની હાલત ખરાબ હોવા હશે હશે આવી દશા ન હોય તો તે જરૂર રથ, ઘોડા ગાડી કે પાલખી સાથે આવે. બહેને ભાઈ ભાભી માટે થોડી સુખડી બનાવી અને અને ઝાંઝર નાખીને માટલીનો મોં એક કપડાથી બંધ કરીને દીધો અને પછી માટલી રાજાને સિપાહી સાથે રાજાને મોકલી આપી. રાજાએ માટલીનો મોં ખોલ્યું તો તે સુખડીની જગ્યાએ કોલસા અને કોલસા સોનાના ઝાંઝરની જગ્યાએ સાપ જોયો. આ જોઈને રાજાને થયું કે મારી સગી બહેને મને મારી નાખવા ઈચ્છે છે અને તેથી જ તેને માટલીમાં મને સાપ મોકલ્યો હોવો જોઈએ, પણ મારી ખરાબ દશાના કારણે આવું બન્યું છે. રાજાએ માટલી જમીનમાં દાટી દીધી. વળી તેઓ આગળ ચાલવા ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા કે ચીબડાનો એક વાડો આવ્યો. વાડાના માલિક પાસે તેમણે થોડા ચીબડા ખાવા માટે માગ્યા. વાડા વાડાવાળાએ તેમને થોડા ચીબડા આપ્યા. એ વખતે સૂર્યાસ્ત થઈ રહ્યો હતો. રાજા રાણીનો નિયમ હતો કે સૂર્યાસ્ત પછી જ ખાવું. એમણે ચીબડા ઓશિકા નીચે મૂક્યા અને બીજા એવામાં બીજા ગામના રાજા રાજાના સૈનિકો આવી પહોંચ્યા. આ સૈનિકો રાજાનો કુંવર જે રિસાઈને ઘર છોડીને ચાલી નીકળ્યો હતો. હવે આ બાજુ રાજા રાણીએ જે ચીબડું ઓશિકા નીચે મૂક્યું હતું તે પેલા કુંવરનું મસ્તક બની ગયું. સૈનિકોએ થયું કે આ લોકોએ કુંવરનો વધ કર્યો હોવો જોઈએ. આથી સૈનિકો રાજા રાણીને તેમના રાજા પાસે લઈ ગયા. રાજાએ જેલમાં પૂરી લે પૂરી દેવામાં આવ્યા અને રાણીને રાણીને પણ એ જુદી હોડીમાં પૂરી દેવામાં આવ્યા. એક વર્ષ પૂરું થયું એવામાં શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાની અમાસ આવી. રાણીએ રાણીને ખબર હતી કે રાજાએ રાજાએ દશામાની અવગણના કરી હતી હતી અને તેમને લીધે આવી આપણા ઉપર આવી દશા આવી પહોંચી છે. તેનું થઈ પહોંચી છે. હું દશામાનું વ્રત કરીશ. રાણીએ દસ નકોરડા ઉપવાસ કર્યા. દસ દિવસ પૂરા થાય એટલે દસ મુઠ્ઠી ઘઉં ભર્યા અને માટીની એક સાંઢળી બનાવી. આમ તેને વ્રતનું ઉજવણું કર્યું. પોતાના પતિને જમાડ્યા અને જમાડ્યા બાદ તે પોતાની ઓરડીમાં પાછી આવી. રાજા રાત પૂરી થઈ એટલે તેણે પેલી માટીની સાંઢળી જળમાં પધરાવી અને આ બાજુ ગામના રાજાને સપનામાં સપના આવ્યું કે હે રાજા, વગર વાંકે પેલા રાજાને તે જેલમાં પૂર્યો છે. સવારે તું રાજાને છોડી દેજે. જય દશામાં દેજે. રિસાઈને તારો કુંવર જે તેના મોસાળ ગયો હતો તે હવે પાછો ફર્યો છે. જો તું આમ નહીં કરે તો તારી પર મારી દશા ઉતરશે ઉતરશે. સવાર થયું અને રાજનો કુંવર મોસાળેથી પાછો ફર્યો. સૈનિકોએ કુંવરનું મસ્તક લાવ્યા હતા તે ચીબડું બની ગયું. રાજાએ તરત જ રાજાને જેલમાંથી મુક્ત કર્યા. રાણીને પણ મુક્ત કરી. રાજાએ રાણીએ આ રાજાને નવા વસ્ત્રો આપ્યા અને કહ્યું, તમારા પર કોઈ દેવી કોપ લાગે છે, તેથી તમને મારા ગુનેગાર હોવા છતાં તમ ગુનેગાર ન હોવા છતાં પણ ગુનેગાર જેવા બની રહ્યા હતા. રાજા રાણી ત્યાંથી આગળ ચાલ્યા. તેઓ થોડી વારમાં પેલી બહેનને મોકલેલી માટલી માટલી.
દાટી હતી તે જગ્યાએ આવી પહોંચ્યા. રાજાએ માટલી બહાર કાઢી, અંદર જોયું તો સુખડી અને સોનાનું ઝાંઝર દેખાયું. સુખડી અને સોનાનું ઝાંઝર લઈને તેઓ આગળ ચાલ્યા. આ બાજુ દશામાં વિચારવા લાગ્યા કે રાજાના બંને કુંવરો મેં જે લઈ લીધા છે તે હવે રાજા રાણીને પાછા સોંપવા જોઈએ. આવા વિચારથી દશામાએ ડોશીનું સ્વરૂપ ધારણ કર્યું. બંને હાથે હાથે રાજકુમારોને લઈને રાજા રાણી પાસે આવ્યા અને બોલ્યા, લ્યો આ બે કુંવરો બિચારા ભૂલા પડી ગયા હતા. રાજા રાણી પોતાના આ બંને રાજકુમારોને લઈને પોતાના રાજ્ય તરફ પાછા ફરવા લાગ્યા અને અને દશામાના પગમાં પડી ગયા. તમે દશામાના વ્રતની અવગણના કરી હતી તેથી તમારે આવી દશા ભોગવવી પડી હતી. એટલું કહીને દશામાના રૂપમાં આવેલા, ડોશીમાના રૂપમાં આવેલા દશામાએ અદ્રશ્ય થઈ ગયા. ચાલતા ચાલતા રાજા રાણી અને તેમના બે કુંવરો રાણીની બહેનપણી જેણે જાકારો દીધો હતો તેના ઘર પાસે આવી ઊભા રહ્યા. ઘરના ઓટલા પર રાણીએ રાણીએ બહેનપણી એ બહેનપણી ઊભી હતી. તે તરત જ રાણીને ભેટીને બોલવા લાગી, બહેન, તમે ઘણે દિવસે મારે ઘેર આવ્યા, હવે તો અમારા મહેમાન થવું જ પડે. પણ એક વખત જેને જાકારો દેનાર દેનાર એ બહેનપણીને ત્યાં રહેવું રાણીને ઠીક ન લાગ્યું. રાજા રાણી અને કુંવરો લઈ આગળ ચાલવા લાગ્યા. પેલો બગીચો આવ્યો. બગીચામાં તેમણે પગ મૂક્યો અને બગીચો લીલોછમ બની ગયો. રાજા રાણી આવ્યા આવ્યાના સમાચાર ગામ લોકોને પહોંચ્યા અને તરત જ રાજા રાણી બા પાસે આવ્યા અને રાજા રાણીનું સામૈયું કરીને રાજા રાણીને વાતે ગામતે પોતાના રાજ્યમાં લઈ ગયા. રાણીએ પાંચ વર્ષ મા દશામાનું વ્રત કર્યું અને પાંચ વર્ષ પૂરા થતાં જ વ્રતનું ઉજવણું કર્યું. ઉજવણામાં રૂપાની સાંડળી બનાવીને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપી અને આખા રાજ્યમાં રાજા રાણીની અને દશામાના ગુણગાન ગાવા લાગ્યા અને રાજાએ મા દશામાનું ભવ્ય મંદિર બનાવ્યું. હે દશામા, તમારું વ્રત કરનાર તમે રાજા રાણી અને અને ફર્યા તેવું સૌ કોઈને ફરજો. હે દશામાં, દશા દૂર કરજો. માં ભોળી ભવાની માં દયા કરજો. હે દશામાં, તમારું જે કોઈ સાચા હૃદયથી ધ્યાન ધરે તેમની મનોકામના પૂરી કરજો અને એમના ઉપર આવનારી જે દશા હોય તે તમે દૂર કરજો. દશામાં દશા દૂર કરો, રાખો શરણની પાસ. દેવી દયારી દયા કરજે માં, પૂરજો સૌની આસ. હે દશામાં, જય દશામાં.